savarkundlaના જેસર રોડ પર મોબાઈલ ટાવર પર એક દારૂ પી અને યુવક ચડી ગયેલો હતો. પોલીસે તેને નીચે ઉતારવામાં પરસેવો પાડેલો હતો. Savarkundlaના જેસર રોડ પર મોબાઈલ ટાવર પર દારૂ પીધેલી હાલતમાં યુવક ચડી ગયેલો હતો. પારિવારિક પ્રશ્ન અને દારૂ પીધેલા યુવકને નીચે ઉતારવા પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી. પોલીસને યુવકને નીચે ઉતારતા પગે પરસેવો આવી ગયેલો હતો અને એક કલાકની જહેમત બાદ મહામુસીબતે પોલીસ કર્મીઓએ યુવકને નીચે ઉતારેલો હતો. Savarkundlaના મફતિયાપરામાં રહેતા જીગા નામના શખ્સનું ટાવર પર ચડવાનું કારસ્તાન કરેલું હતું. savarkundla સિટી પોલીસ દ્વારા યુવકને પોલીસ મથકે લઈ જવાયેલો હતો.